રાજ્યની આશા વર્કર છે જે બહેનોના પડખે હવે આવ્યા છે ધારાસભ્ય jignesh mewani અને તેમણે આરોગ્ય મંત્રી અને સરકાર છે તેમના પર પણ પ્રહાર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ગાંચિયા. રાજ્યમાં આંદોલન છે તે અવારનવાર થતા હોય છે. આંગણવાડી બહેનોની વાત કરો કે પછી ટેટ ટાટ પાસ શિક્ષકોની વાત કરો, અવારનવાર તેમની માંગણીઓને લઈને ગાંધીનગર પહોંચતા હોય છે. વિધાનસભા ઘેરાવની તે ચીમકી પણ આપતા હોય છે અને ત્યાર પછી પોલીસ અને આજે આંદોલનકારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. હવે આ રાજ્યની 80,000 આશા વર્કર બહેનો છે તે મેદાને આવી છે અને તેમની જે પડતર માંગણીઓ રાજ્ય સરકારના પાસે ઘણા સમયથી પેન્ડિંગ છે તેને લઈને હવે તે વારંવાર તેમનો અવાજ ઉઠાવી રહ્યા છે અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani પણ આ આશા વર્કર બહેનોના પડખે આવ્યા છે. અમદાવાદ કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને તેમણે પ્રતિક્રિયા આપી છે.
આ ફક્ત આશા વર્કર બહેનો નથી, આ બધી narendra modi ભારતના પ્રધાનમંત્રીની માં છે. એમણે થોડાક દિવસ પૂર્વે બિહારની ચૂંટણીમાં લાભ ખાટવા એવો સીન ક્રિએટ કર્યો કે મેરી માતા કા અપમાન હુઆ હૈ. આ બધી ભારત માતાઓનું 25 વર્ષથી ગુજરાતમાં રાત દિવસ શોષણ અને અપમાન થઈ રહ્યું છે, એનું શું? ગમે તેવો મજબૂત આઈપીએસ અધિકારી હોય પણ કોન્સ્ટેબલોની ફોજ ના હોય, પીએસઆઈ પીઆઈ ના હોય તો આઈપીએસ અધિકારી કશું કરી શકતો નથી. એ જ પ્રમાણે આરોગ્ય મંત્રી અને આરોગ્ય સચિવ પણ આશા વર્કર બહેનોનો સાથ, સહકાર, ટેકો અને મજૂરી ના હોય તો આખું આરોગ્ય તંત્ર આપણું ફેલ જાય. ગુજરાતમાં જે પોલિયો નાબૂદીનું કામ થયું, બાળકોનો મૃત્યુદર ઘટ્યો, સતત ઘટી રહ્યો છે, માતાઓનો મૃત્યુદર ઘટ્યો, હજી વધારે ઘટી રહ્યો છે. એના મૂળમાં આશા વર્કર બહેનોનો રાત દિવસનો પરસેવો છે. તો 25 વર્ષથી આશા વર્કર બહેનો કરી છે, અમને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાંથી મુક્ત કરી કાયમી કરો, યોગ્ય વેતન આપો, નોકરીમાં પરમેનન્ટ કરો. કશું જ રાજ્યની સરકાર સાંભળવા માંગતી ન હોય. આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આ બધી એમની માતાઓ સવાલ પૂછવા આવી છે કે અમને ન્યાય ક્યારે, અમારું શોષણ ક્યારે બંધ થશે, અમે આરોગ્ય વિભાગની ગુલામીમાંથી ક્યારે મુક્ત બનીશું અને અમને ક્યારે કાયમી નોકરી અને યોગ્ય વેતન મળશે. આ બધી બહેનો અત્યારે હડતાલ ઉપર છે. આવનારા દિવસોમાં એક મોટી તાકાત ઊભી કરવા માગીએ છીએ, પણ આજે અત્યારે પણ બહેનોની લાગણી છે કે અમે અહીંથી હટવાના નથી. સરકાર કોઈક જાહેરાત અમારા માટે કરે તો રાજ્ય સરકારને આપ સૌ મીડિયાના માધ્યમથી એટલી અપીલ કરું છું, વિનંતી કરું છું કે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે એટલીસ્ટ આ તમામ ગુજરાતની આશા વર્કર બહેનોનો પગાર ડબલ થાય એટલું કરો તો આ બહેનોનો પણ મોદી સાહેબ માટે જન્મદિવસની કેક કાપવાનું મન થાય.
આગામી દિવસોમાં બહેનો માટે તમે કઈ રીતે લડાઈ લડવાના છો, કઈ રીતે મેદાનમાં ઉતરવાના છો?
આખા ગુજરાતના 33એ 33 જિલ્લામાં ફરી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય એના માટે અને ખાસ કરીને તમામે તમામ આશા વર્કર બહેનો વિથ ફેમિલી સહપરિવાર ગાંધીનગર પહોંચે એનું આયોજન એક મોટું વ્યાપક આયોજન કરવા માગીએ છીએ. પણ એની પૂર્વે આજે પણ આશા વર્કર બહેનો કટિબદ્ધ છે. આ કલેક્ટર કચેરીની બહારથી એ લોકો ઊભા થવાના નથી. સરકાર કંઈક એમની લાગણી અને માગણીનો સ્વીકાર કરે.
આમ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આરોગ્ય મંત્રી અને રાજ્યના સરકારના મુખ્યમંત્રી છે તેમને પણ ઘેર્યા છે અને 80,000 આશા વર્કર બહેનો છે તેમની જે પડતર માંગણીઓ છે, જે પ્રકારે આરોગ્યને લઈને તેમને સતત કામગીરી રહેતી હોય છે, તેમનું મહેનતાણું પણ ઓછું છે અને કામનું ભારણ પણ વધારે છે, સાથે તેમની અન્ય જે પડતર માંગણીઓ છે તે મામલા સામે હવે આ ધારાસભ્યએ સરકાર સામે બિંગુલ ફૂંક્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.